નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મે મહિનાનું અનાજ વિતરણ. તો મે મહિનાની અંદર જે છે એપીએલ રેશન કાર્ડ ધારકો, બીપીએલ રેશન કાર્ડ ધારકો, અંત્યોદય રેશન કાર્ડ ધારકો, પીએચએચ એટલે કે priority house hold ration card ધારકોને કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, કોને ખાંડ મળશે, કોને જે છે ઘઉં, કેટલા ઘઉં અને ચોખા મળતા હોય તો કેટલા ચોખા મળવાપાત્ર રહેશે. અને સાથે સાથે મિત્રો, આજના આ વિડીયોની અંદર મે મહિનાના અનાજ વિતરણની સાથે અંત્યોદય રેશન કાર્ડ કોણ કોણ બનાવી શકશે, કારણ કે ઘણા લોકો એવા હોય છે કે એ લોકોને ખ્યાલ જ નથી હોતું, એ લોકો અંત્યોદય રેશન કાર્ડને પાત્ર હોય છે, પરંતુ છતાં પણ એ લોકો પાસે એપીએલ રેશન કાર્ડ હોય છે, એ લોકો જે છે અંત્યોદય કાર્ડનો જે છે લાભ લેતા હોતા નથી. તો આજના વિડીયોમાં મિત્રો આપણે આટલી માહિતી વિશે વાત કરવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એપીએલ અથવા તો PHH priority household ration card ધારકો, એટલે કે જે છે જે લોકો બીપીએલ અને જે છે અંત્યોદય રેશન કાર્ડ જે લોકો પાસે ના હોય અને એપીએલ રેશન કાર્ડ હોય, એટલે કે જે છે એનએફએસએનું કાર્ડ હોય, એવા લોકોને મે મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો. તો આવા લોકોને જે છે પોતાના પરિવારમાં જેટલા સભ્યો હોય છે એ પ્રમાણે જે છે રેશન કાર્ડ જે છે રાશન મળતું હોય છે, રેશન કાર્ડ પ્રમાણે જે છે રાશન મળતું હોય છે. દાખલા તરીકે 5 સભ્યો હોય તો પ્રતિ વ્યક્તિ 2 કિલો જે છે ચોખા મળતા હોય તો એ રીતે ટોટલ 10 કિલો ચોખા મળશે. તો એ રીતના જે છે આ લોકોને જે છે રાશનનો જથ્થો મળતો હોય છે. તો સૌપ્રથમ વાત કરીએ મે મહિનાની અંદર જે છે એપીએલ રેશન કાર્ડ ધારકોને પરિવાર દીઠ મળવાપાત્ર જથ્થાની વાત. તો સૌપ્રથમ જે છે પીએચએચ ઘઉં, એટલે કે જે પ્રાયોરિટી હાઉસ હોલ્ડ ઘઉં, પીએચએચનો મતલબ છે priority household ration card અને એ લોકોને એનએફએસએ હોય, બરોબર છે. તો ઘઉંની વાત કરીએ તો જે છે 8 કિલો જે છે આ મહિને મળવાપાત્ર રહેશે. એટલે કે આ જે રેશન કાર્ડની હું વાત કરું છું, જેનો મેં જે છે જથ્થો અથવા તો વિતરણની હું વાત કરતો હોય તો આ રેશન કાર્ડની અંદર ટોટલ 4 વ્યક્તિ છે, 4 સભ્યો છે. તો 4 સભ્યો અને પ્રતિ વ્યક્તિ જે છે 2 કિલો જે છે ઘઉં મળવાપાત્ર રહેતા હોય તો ટોટલ જે છે 8 કિલો જે છે ઘઉં મળવાપાત્ર રહેશે. તો આ રીતના જે છે ઘઉં મળવાપાત્ર રહેશે. તમારા પરિવારની અંદર જો 5 સભ્યો હોય તો તમને જે છે 10 કિલો ઘઉં એ રીતના જે છે તમને મળવાપાત્ર રહેશે, જો તમારી પાસે એપીએલ રેશન કાર્ડ હોય. ત્યારબાદ મિત્રો વાત કરીએ ફોર્ટિફાઈડ ચોખાની, તો 12 કિલો, તો અહીંયા જે છે પ્રતિ વ્યક્તિ જે છે 3 કિલો ચોખા મળવાપાત્ર રહેશે. ખાસ આ પણ તમારે જાણી લેવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જે છે મીઠું મળવાપાત્ર રહેતું હોય છે તો 1 કિલો મીઠું અને 1 રૂપિયાના ભાવે જે છે મળવાપાત્ર રહેશે. અને મે મહિનાની અંદર આ જે બંને ઘઉં અને જે ચોખા હોય છે એ એનએફએસએ રેશન કાર્ડ ધારકોને વિનામૂલ્યે કેન્દ્ર સરકારની જે યોજના છે એના અંતર્ગત જે છે હજુ પણ વિનામૂલ્યે મળવાપાત્ર રહે છે, તો એ વિનામૂલ્યે જ મળવાના છે.
ત્યારબાદ મિત્રો, આપણે વાત કરીએ તો બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન, જેની પાસે જે છે બીપીએલનું કાર્ડ છે, બીપીએલ રેશન કાર્ડ ધારકો માટે, તો એ લોકોને જે છે મે મહિનામાં મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો પીએચએચ ઘઉં, તો એ લોકોને જે છે ઘઉં મળવાપાત્ર રહેશે. એ પણ જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ જે છે વ્યક્તિ દીઠ મળતા હોય છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો 8 કિલો ઘઉં, ત્યારબાદ જે છે ચોખા, તો એ પણ જે છે 12 કિલો અને ત્યારબાદ બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે છે વધારાની જે મળતી હોય છે એ છે ખાંડ. તો અહીંયા તમે જોઈ શકો છો ખાંડ, અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ખાંડ મે 2025માં ખાંડની 100% રેગ્યુલર ફાળવણી કરવામાં આવેલ છે. તો ખાસ કરીને મે મહિનાની અંદર તમને જે ખાંડ મળશે, તો જે લોકો જે બીપીએલ રેશન કાર્ડ ધારકો છે, ખાસ કરીને એ લોકોને જે રેશન કાર્ડની જે રેશનની જે શોપ છે ત્યાંથી 100% જે છે ખાંડ મળવાપાત્ર રહેશે. અને રેશનની શોપવાળા તમને ના પાડે કે ખાંડ આવેલી નથી, ખાંડ છે નહીં, તો અહીંયા તમે જોઈ શકો છો 100%ની ફાળવણી સરકારે કરી દીધેલી છે. હવે એ લોકો ના પાડે તો તમારે જે છે ફરિયાદ કરી દેવાની રહેશે. તો ખાસ કરીને સોની જે છે ખાંડની જે છે 100% રેગ્યુલર ફાળવણી કરેલી છે સરકાર તરફથી. હવે મિત્રો, વાત રહી કે તમારે જે છે એ રેશનની શોપવાળા તમને આપે છે કે નહીં, એ જે છે તમારે જોવાનું રહ્યું અને એમાં જે છે ના આપે તો તમારે એના વિરુદ્ધ જે છે ફરિયાદ જરૂરથી કરી દેવી જોઈએ. તો ખાંડની વાત કરીએ મિત્રો, તો એ જે છે પણ વ્યક્તિ પ્રમાણે જ મળતી હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો 1 કિલો અને 400 ગ્રામ અને પ્રતિ કિલો જે છે એનો 22 રૂપિયાનો ભાવ રહેશે. ત્યારબાદ જે છે મીઠું, તો 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. બરોબર છે. તો મે મહિનાની અંદર જે છે બીપીએલ રેશન કાર્ડ ધારકો જે છે એને આટલો જથ્થો મળવાપાત્ર રહેશે અને ખાસ કરીને ખાંડ તમને ના આપે તો તમારે જે છે એના વિરુદ્ધ એક્શન લેવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મે મહિનાની અંદર મળવાપાત્ર જથ્થો. એ પહેલાં મિત્રો, હું તમને જાણ કરી દઉં કે આ જે જથ્થો જે છે એ મે મહિનાનો જ છે. ઘણા લોકો એવા હોય છે કે જે છે આગળના મહિનાનો જથ્થો હોય છે એના વિશેની જે છે વાત કરતા હોય છે, પણ હું તમને જે છે અહીંયા બતાડી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો ચોખ્ખું મે 2025, બરોબર, 2025 પણ લખેલું છે અને મે મહિનો લખેલું છે. ઘણા લોકો એવા હોતા હોય છે કે એ જે છે આ મે મહિનાની અંદર જે છે વાત કરતા હોય છે, પરંતુ એ જે છે આગળનો મહિનો એપ્રિલ મહિનામાં જે જથ્થો હોય છે એના વિશેની વાત કરતા હોય છે. બરોબર છે. તો અહીંયા તમે જોઈ શકો છો એવું નથી. તો જે છે અહીંયા તમે ડિટેલની અંદર જોઈ શકો છો, મે મહિનાની જે છે હું વાત કરી રહ્યો છું, મે મહિનાની અંદર તમને જે મળવાપાત્ર જથ્થો છે એને જ વાત કરી રહ્યો છું. તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે પોતાનું જે કાર્ડ હોય છે એ કાર્ડ દીઠ જે છે અનાજ મળતું હોય છે અને આ રેશન કાર્ડ ધારકોને સૌથી વધુ લાભ મળતો હોય છે જે લોકો પાસે અંત્યોદયનું કાર્ડ હોય છે એ લોકોને. તો ઘઉંની વાત કરીએ તો જે છે કાર્ડ દીઠ 15 કિલો અને ચોખાની વાત કરીએ તો કાર્ડ દીઠ 20 કિલો મળવાપાત્ર રહેશે. ત્યારબાદ ખાંડ પણ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને મળતી હોય છે. તો અંત્યોદય રેશન કાર્ડ ધારકો માટે પણ સરકારે 100% રેગ્યુલર ફાળવણી કરેલી છે. તો એ લોકોને 1 કિલો ખાંડ અને 15 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે અને ત્યારબાદ જે છે મીઠું 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે.
અને હવે મિત્રો વાત કરીએ અગત્યની જે વાત છે, અંત્યોદય રેશન કાર્ડ કોને મળે, કોણ બનાવી શકે? તો અંત્યોદય રેશન કાર્ડ ઘણા લોકો એવા હોય છે કે જેને ખ્યાલ હોતો નથી કે આ અંત્યોદય રેશન કાર્ડ એ લોકોને બનતું હોય છતાં પણ એ લોકોને ખ્યાલ હોતો નથી. તો એવા કોણ લોકો છે કે જેને જે છે આ અંત્યોદયનું કાર્ડ એ બનાવી શકે છે અને અંત્યોદય યોજનાનો, અંત્યોદય રેશન કાર્ડનો લાભ લઈ શકે? તો એની મિત્રો આપણે વાત કરીએ, રેશન કાર્ડમાં બધા જ પ્રકારના રેશન કાર્ડમાં જે લોકો પાસે અંત્યોદયનું જે કાર્ડ હોય છે તેવા લોકોને રેશન કાર્ડને લગતા સૌથી વધુ લાભ મળતા હોય છે. ખાસ કરીને તહેવાર નિમિત્તે પણ જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકો હોય છે એને જે છે વધારે લાભ મળતા હોય છે. અંત્યોદય રેશન કાર્ડ કેવા લોકો બનાવી શકે, જે ખાસ કરીને ઘણા લોકોને ખ્યાલ હોતો નથી. તો એની અંદર આપણે વાત કરીએ તો જમીન વિહોણા ખેત મજૂરો, સીમાંત ખેડૂતો, કુલી હોય, રિક્ષા ચાલકો હોય, ફળ ફૂલ વેચનારા હોય, કારીગરો જેવા કે જે છે તમે લુહાર, કુંભાર જે છે, વણકર, સુથાર હોય, તો તમે કારીગરની અંદર તમારો સમાવેશ થતો હોય કોઈ પણ, બરોબર છે, તો પણ તમે જે છે અંત્યોદયનું કાર્ડ બનાવડાવી શકો છો. બીપીએલનો તમારી પાસે દાખલો હોય તો તેવા લોકો પણ જે છે અંત્યોદયનું કાર્ડ બનાવી શકે છે. વિધવા મહિલા હોય તો તેવા લોકો પણ જે છે આ આટલી કેટેગરી, અને આની સિવાય પણ ઘણા જે છે ઝૂંપડપટ્ટીની અંદર રહેતા લોકો હોય છે તો એ લોકો પણ જે છે અંત્યોદયનું કાર્ડ જે છે બનાવી શકે છે. તો ખાસ કરીને આની અંદર વાત કરીએ તો રિક્ષા ચાલકો ઘણા એવા હોય છે, રિક્ષા ચાલકો હશે ઘણા એવા કે એ લોકોને ખ્યાલ નહીં હોય કે એ લોકો અંત્યોદય રેશન કાર્ડ બનાવડાવી શકે છે. તો ખાસ કરીને એવા લોકો માટે જ જે છે આ ટોપિક જે છે મેં બનાવ્યો છે. તો એના માટે જે છે ખાસ કરીને એવા લોકો જે છે પોતાનું અંત્યોદય રેશન કાર્ડ બનાવડાવી લે અને જે છે રેશન કાર્ડની આ યોજનાઓનો લાભ જરૂરથી લઈ લે. આ જે છે કાર્ડ બનાવવા અંત્યોદયનું, તમારે આ અંત્યોદયનું કાર્ડ બનાવવું હોય તો એના માટે જે છે તમારે અંત્યોદયનું ફોર્મ ભરી આવકના દાખલા સહિતના જે છે ડોક્યુમેન્ટ તમારે જમા કરાવી, ત્યારબાદ થોડા સમયમાં જે છે કાર્ડ બની જતું હોય છે. અને ખાસ કરીને આ કેટેગરીની અંદર તમે આવતા હોય તો જે છે આ કાર્ડ જરૂરથી તમારે બનાવડાવી લેવું જોઈએ અને સરકારની આ યોજનાનો લાભ તમારે જરૂરથી લઈ લેવો જોઈએ. તો આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. આશા રાખું છું કે રેશન કાર્ડને લગતી આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર જે છે આ માહિતીને શેર કરી દેજો. આભાર.